હેલો ફ્રેન્ડ્સ, તમારી યુટ્યુબ ચેનલ Malakiya Academyમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ તો ડ્રાઈવર કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી લેખિત પરીક્ષા બાબત જે છે મહત્ત્વના સમાચાર મળી રહ્યા છે, જે બદલ આપણે આ વીડિયો બનાવ્યો છે. તો ખાસ કરીને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને આપણી ટેલિગ્રામ ચેનલમાં જોડાવાનું અચૂકથી ભૂલતા નહીં. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો કે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ડ્રાઈવર કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી જે લેખિત પરીક્ષા એટલે કે ડ્રાઈવરની જે લેખિત પરીક્ષા છે તેની તારીખ જાહેર કરવામાં આવેલી છે, જેમાં નિગમની જાહેરાત ક્રમાંક GSRTC 2023-24-1 driver કક્ષાની ઓએમઆર આધારિત હેતુલક્ષી જે લેખિત પરીક્ષા સંબંધિત સંભવિત તારીખ 28/1/2024ને રવિવારના રોજ યોજવામાં આવનાર છે. જે સદરહુ પરીક્ષા સંબંધિત અન્ય સૂચનાઓ તેમજ બિન અનામત જનરલ કેટેગરીના ઉમેદવારો પાસેથી જે છે પરીક્ષા ફી સ્વીકારવા માટેની સૂચનાઓ હવે પછી પ્રસિદ્ધ કરવામાં આવશે, જેથી ઉમેદવારોએ સમયાંતરે નિગમની વેબસાઇટ એટલે કે gsrtc.in જે નિયમિત જોતા રહેવું. તારીખ 12/1/2024, સ્થળ અમદાવાદ, મુખ્ય મહેકમ અધિકારી. તો કે જે ડ્રાઈવરની જે લેખિત પરીક્ષા જે છે એ 28/1/2024ના રોજ લેવામાં આવશે. તો ખૂબ જ એવા સારા સમાચાર છે. નવી પરીક્ષાની જે નવી એક તારીખ આવી ગઈ છે. તો બસ વિડીયોમાં એટલું જ. જો તમને વીડિયો સારો લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.